Visavadar ની અંદર ચૂંટણીનો માહોલ જામ્યો છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ, તમામના નેતાઓ જે છે તે અત્યારે ચૂંટણી પ્રચાર માટે આવી રહ્યા છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ પહોંચ્યા છે. ઘણા ગામોના પ્રવાસ કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે, શું માહોલ?
મને તો જે પ્રકારે બે હજાર બાવીસમાં મારી વિધાનસભામાં ડેડિયાપાડા અને સાગબારા લોકોનો મને સહકાર મળ્યો, આશીર્વાદ મળ્યા અને જે માહોલ હતો એ જ પ્રકારનો માહોલ અહીંયા લાગે છે. વિધાનસભા હું તેતાલીસ હજારથી વધારે લીડથી ત્યાં ચૂંટાયો છું. એ જ પ્રકારે ગોપાલભાઈ ઇટાલિયા મને લાગે છે પચીસથી ત્રીસ હજારની લીડથી visavadar બેઠક ચૂંટાશે.
બે મહિના પહેલાં પ્રચાર શરૂ કરી દીધો હતો. ભાજપે વીસ દિવસ પૂર્વે જ હજુ તેમના ઉમેદવાર જાહેર કર્યા છે. લાગે છે કે આપનું પલડું ભારે રહેશે?
બિલકુલ, અમારા જે આપના ઉમેદવાર છે ગોપાલભાઈ ઇટાલિયા, તમામ મોરચે તમામ જ્ઞાતિ જાતિના લોકોના અવાજ બને છે. પોતે ધારાસભ્ય નહોતા ત્યારે પણ એ ચાહે વિદ્યાર્થીઓ હોય, કર્મચારીઓ હોય કે કોઈ પણ વર્ગના લોકો સાથે અન્યાય થતા હોય છે ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ અમને સતત અમને સાથ સહકાર આપ્યો છે, માર્ગદર્શન આપ્યું છે. અને જ્યારથી visavadar માં ગોપાલભાઈ ઇટાલિયાનું નામ પડ્યું છે ત્યારથી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એ મૂંઝવણમાં મુકાયા છે અને લોકોના મુખે એક જ માંગ છે કે ભાઈ ગોપાલભાઈને અમારે લાવવા છે, એટલે લોકોએ મન બનાવી લીધું છે, એટલા માટે ગોપાલભાઈ ઇટાલિયા જીતે છે.
ચૈતરભાઈ, સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે જે કોંગ્રેસ સાથે ગઠબંધનની વાત હતી કે ગઠબંધન થયું હોત તો કદાચ આપને અહીંયા ફાયદો થવાની શક્યતાઓ વધારે રહે. ગઠબંધન થયું નથી, કોંગ્રેસે પણ ઉમેદવાર ઉતાર્યા છે ક્યાંક આપની સામે જ, કારણ કે હરાવવા માટે, આપને હરાવવા માટે અત્યારે મહેનતે કરી રહ્યા છે.
જે પ્રકારે આગળ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધન હતું અને જે ચાર બેઠકો પેટા ચૂંટણી હતી એમાં આમ આદમી પાર્ટીએ ઉમેદવાર નથી રાખ્યા, ત્યારે એવું કમિટમેન્ટ હતું અમારા પ્રદેશ પ્રમુખના કહેવા પ્રમાણે કે visavadar માં આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રહેશે અને કોંગ્રેસનો ઉમેદવાર નહીં રહે. બીજી જે ચાર બેઠકો હતી એમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર નહીં હશે અને કોંગ્રેસના ઉમેદવાર હશે. તો અમે ગઠબંધનનો ધર્મ નિભાવ્યો. હવે વારો અમારો આવ્યો ત્યારે કોંગ્રેસે પોતાના ઉમેદવાર રાખ્યા છે. તો આ એક જે ગઠબંધન હતું એ તૂટેલું છે. અને બીજું કે જે પ્રકારે અહીંનું વાતાવરણ છે, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ઉમેદવાર હોવાથી એક લોકોમાં કન્ફ્યુઝન તો થવાનું જ છે, પણ છતાં ગોપાલભાઈ સારા લીડથી આગળ વધી રહ્યા છે. ગોપાલભાઈ સર્વેમાં પણ આગળ નીકળી રહ્યા છે. તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે લોકો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમીના ત્રણેય ઉમેદવારોમાંથી કોણ એમના માટે ઊભું રહેવાનું છે, એટલે કે ગોપાલભાઈ ઊભા રહેવાના છે, એટલા માટે ગોપાલભાઈને લોકો મત આપશે.
visavadar ની ચૂંટણી જે છે તે આવનારી બે હજાર સત્યાવીસનો શંખનાદ અહીંથી ફૂંકાશે, કારણ કે જે પ્રકારે gujaratમાં માહોલ visavadar ની ચૂંટણીને લઈને જામ્યો છે, કોંગ્રેસને ક્યાંક એ ડર હતો કે જો અહીંયાથી ગોપાલ ઇટાલિયા જીતી જશે તો કદાચ આવનાર દિવસોમાં કોંગ્રેસને મુશ્કેલી પડશે.
હા, કોંગ્રેસ કઈ બેચ પર કઈ રીતે લડે છે તો કોંગ્રેસ પાર્ટીનો વિષય છે, પણ અમારા ગોપાલભાઈ એ પૂર્વ પ્રમુખ છે અને અમારા નેતા છે, એટલે સ્વાભાવિકપણે ગોપાલભાઈના જીતવાથી આમ આદમી પાર્ટીમાં જોમ જુસ્સો આવવાનો છે અને એની અસર આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા હોય, એમાં પણ પડવાની છે. અને સાથે સાથે બે હજાર સત્તાવીસની જે ચૂંટણી છે, અમે ગુજરાતની એકસો ને બ્યાસી બ્યાસી બેઠકો પર ઉમેદવારો રાખવાના છે અને પૂરી મજબૂતાઈથી અમે લડવાના છે.
કોંગ્રેસની વાત કરી, કોંગ્રેસ ક્યાંય visavadar ની અંદર આમ તો ચિત્રમાં દેખાઈ નથી રહી, કારણ કે સીધી ફાઇટ જે છે તે અત્યારે ગોપાલ ઇટાલિયાની આમ આદમી પાર્ટીની ભાજપ સાથે છે, માની રહ્યા છો?
બિલકુલ, આપણે તમે પણ આ વિસ્તારમાં ફર્યા હો છો, હું બી છેલ્લા એક અઠવાડિયાથી આ વિસ્તારમાં મિટિંગો કરું છું, ડોર ટુ ડોર, ખાટલા બેઠકો, બધા જ પ્રકારના કાર્યક્રમો અમે કરીએ છીએ. ત્યારે કોંગ્રેસ ક્યાંય ગામડામાં દેખાતી નથી. સીધી ફાઇટ ગોપાલભાઈ અને ભારતીય જનતા પાર્ટીની છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીનો અહમ છે ને એક બાજુ visavadar ની જનતાનો સ્વાભિમાનનો સવાલ છે, એટલે લોકો સ્વાભિમાન માટે ગોપાલભાઈ ઇટાલિયા સાથે છે અને ગોપાલભાઈને જીતાડશે એવો પૂરો ભરોસો છે.
ગયા વખતે ભૂપત ભાયાણીને આપે ટિકિટ આપી હતી અને તેઓ ભાજપમાં જતા રહ્યા, ત્યારબાદ આપનું ક્યાંક નારાજગી ઘણી જગ્યાએ પણ જોવા મળે છે, કારણ કે જે પ્રકારે પક્ષ પલટુઓ જે છે તેમના કારણે આપ પર પણ થોડીક અસર પડી રહી છે.
ભારતીય જનતા પાર્ટીનો એવો રવૈયો રહેલો છે કે કોઈ પણ રાજ્યમાં સરકાર ન બને, સરકાર તોડીને એમની સરકાર બેસાડવામાં આવે, તાલુકા જિલ્લા પંચાયતો ન બને તો સભ્યને તોડીને બનાવવામાં આવે. પણ વિચારવા જેવી બાબત એવી છે કે એમની પાસે એકસો ને સાહીઠ ધારાસભ્ય હતા, છતાં ભૂપતભાઈને એમણે તોડીને લઈ જવું પડ્યું. કેમ? કેમ કે અઢાર વર્ષથી visavadar ની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો છે, એટલે ભૂપતભાઈને લઈ જઈને એમણે અહીંયા એમની જે ઉમેદવાર જીતે એવા પ્રયાસો એ લોકો કરી રહ્યા છે. પણ આ અહીંની અહીંની પ્રજા સત્તા વિરોધી મતદાન કરે છે. મેં પણ ઘણા વિસ્તારોમાં ફર્યો છે, એટલે ખૂબ મોટો આક્રોશ છે એમની પર, એક બદલાની ભાવના લોકોમાં છે, એટલે લોકો આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા સાથે છે એવું સ્પષ્ટ દેખાય છે.
ત્રણ ટર્મથી ભાજપ અહીંયા ખાતું ખોલી શકી નથી, આ વખતે થોડોક માહોલ લાગે છે, અમે પણ ફરી રહ્યા છીએ, શું કહેશો આ બાબતે? કારણ કે ત્રણ ટર્મ સુધી ભાજપને અત્યાર સુધીની જનતાએ આપ્યો નથી, આ વખતે શું લાગે?
ભારતીય જનતા પાર્ટીએ પોતાનું આખું કેબિનેટ મંત્રીમંડળ અહીંયા ઉતારી દીધું છે. એમની પાસે પૈસા છે, પાવર છે, પ્રશાસન છે, પોલીસ છે, બધું જ છે, એટલે એ તો બધા જ પ્રકારના ખેલ અહીંયા કરવાની છે. પણ લોકોએ મન બનાવી લીધું છે. લોકોને ગમે તેવા લોભ લાલચ આપવામાં આવશે, લોકોને લોભાવણી લાલચો આપવામાં આવશે ને ગમે તેમાં વાયદા વચનો, પણ લોકો હવે માને એવું લાગતું નથી. લોકો એક મન બનાવેલું છે અને ઓગણીસ તારીખે એક જંગી મતદાન થશે અને ગોપાલભાઈના નિશાન, ઝાડુના નિશાન પર મતદાન થશે એવું સ્પષ્ટ અમને.
ભાજપ કહી રહ્યું છે કે દિલ્હીની અંદર જાકારો આપ્યો છે કેજરીવાલને, અહીંયા પણ હવે જાકારો આપશે.
આ કોઈ રાષ્ટ્રીય ચૂંટણી નથી કે કોઈ રાજ્યની ચૂંટણી નથી, આ visavadar ની ચૂંટણી છે. એમાં દિલ્હીનો મુદ્દો કંઈ એટલો ફેર પડે એવું મને લાગતું નથી.
બિલકુલ. તો આ હતા આપણી સાથે ચૈતરભાઈ વસાવા. તેમણે પણ કહ્યું કે visavadar ની અંદર જે માહોલ બન્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક આપ જે છે તેમાં ચોક્કસ તેઓ તેતાલીસ હજારથી પણ વધુની લીડ સાથે જીતી રહ્યા છે, પરંતુ આવનાર દિવસોની અંદર જ ખબર પડશે કે અહીંયા કોનું પાલડું ભારે રહેશે.